તલોદના રાણીપુરા ગામે અંડરગ્રાઉન્ડ પાણીનો ટાંકો બનતા ખસેડવા મદનસિંહ ઝાલાની રજૂઆત. હાલ રાણીપુરા ગામે જે પાણીનો અંડરગ્રાઉન્ડ ટાંકો બની રહ્યો છે તે જગ્યા ગૌચરની છે, તે બીજી જગ્યાએ બનાવવા રજૂઆત કરી રહ્યા છે. આ ટાંકો બનાવાતા પાણીની પાઇપલાઇન તૂટી જતા પાણી હાલ બંધ છે તેવું બતાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ વિપુલસિંહ સોલંકી, તલોદ, સાબરકાંઠા.
કોઈ કશું નહીં, મારે ખુલ્લું નહીં.
શું નામ બા તમારું?
ગમુબેન જીવતસિંહ પરમાર, ગામ રાણીપુરા.
શું તકલીફ છે તમારે અહીંયા?
સાહેબ, પાણીની તકલીફ છે. આ પાંચ દિવસ સાહેબ પીવાનું પાણી નહીં મારે. મેં પગની જાવરી સાહેબ, ચમકન હું એડું.
બીજી કોઈ રજૂઆત?
બીજું કહે
એ બોલો.
કહ્યું કે ચાર દિવસથી પાણી બંધ, લાઈન કાપી નાખશે સાહેબ મારી.
કરો સ્ટાર્ટ.
હું પરમાર મદનસિંહ જીવતસિંહ, ગામ રાણીપુરાનો રહેવાસી, અને હું છેલ્લા વીસ પચીસ વર્ષથી મકાન બનાવીને રહું છું, બરાબર. મારા મકાન આગળ અંડરગ્રાઉન્ડ ટોકો બને છે. હવે એ ટોકો મારા મકાનને અડીને સામે જ લીધેલો છે અને મને અવર જવરમાં કણક થાય એવું છે. મકાનમાં જવા રસ, ખેતરમાં જવા રસ્તો એ જ જગ્યાએ ટોકો બનાવ્યો છે. હવે ગૌચરમાં ઘણી બધી જગ્યાઓ છે, પણ અહીંયા જ સિલેક્ટ કરવામાં આવ્યું છે. અમને કામથી કોઈ વિરોધ છે નહીં, પણ ટોકાની જગ્યા ખસેડવા બાબત. અને ચાર દિવસથી પાઇપલાઇન તોડી નાખેલી છે ઘરના પાણીની. પાણીનું મકાન વેરો સમય ટુ સમય ભરી દે છે, પણ ચાર દિવસથી પાણી બંધ છે. હવે પાણી પીવાના વધારશે અત્યારે. અત્યારે કઈ જગ્યાએથી પાણી લાવું? કારણ કે લાઈન ચાર દિવસથી તૂટી, કોઈ લાઈન હોધવા માટે કોઈ તૈયાર છે નહીં. અત્યારે અમારા ગામમાં કોઈ છે નહીં. અત્યારે વહીવટદાર તલાટી મંત્રીશ્રીથી ચાલે છે આ બધું. હવે અમે કોણ રજૂઆત કરીએ? કારણ કે આ ટોકાથી મારા બહુ કણજગત થાય એવું છે. જો જગ્યાની થોડીક હવામાં આવે તો સારું, નકર પછી આગળ ટીડીઓ સાહેબને અરજી કરીને દબાણ ગૌચર બધું ખુલ્લું કરાવવા અમે પેપરમાં આપશું અથવા આંદોલન કરશું. કારણ કે અહીંયા બહુ મનમાની ચાલે છે, કોઈ કોઈનું સાંભળવા માગતા નથી, પોતાના મનસ્વી રીતે વહીવટ થાય છે, બરાબર. અમારે કોઈ અત્યારે સરપંચ બરપંચ છે ને, વહીવટદાર છે અત્યારે. એટલે ટોકાની જગ્યા જેમ બને એમ જલ્દીથી ખસેડી એમ સારું, આવી અમારી રજૂઆત છે.
જૂના ટોકા.
અને આ જૂના ટોકા છેલ્લા પંદર વર્ષથી એમની બંજર જ પડેલા છે, એનો કોઈ ઉપયોગ થઈ શક્યો નથી અત્યાર સુધી. અને આ બીજો ટોકો લીધો છે અહીંયા, આ ત્રીજો ટોકો છે. ત્રીજા ટોકાનો કોઈ ઉપયોગ થવાનો નથી એ હું ખબર છે મને. મકાનના નજીક ટોકો બનવાનો જ વિરોધ છે મને. થોડો સાઈડમાં કર્યું તો કોઈ વાંધો નહોતો મને, કારણ કે ગૌચરની જગ્યા છે, ગૌચર ગવર્મેન્ટ ગમે તે વાપરી શકે. પણ આ મનસ્વી રીતે મન ફાવે એમ ગોડે દીધેલું છે. ચાર દિવસથી લાઈન તોડેલી છે, પાણી આવતું નથી. મારા ઉંમર લાયક માજી છે, એ પાણી ભરવા ચો જાય વધારે.
મકાનના પાણીનો નિકાલ નહીં.
મકાનના પાણીનો નિકાલ હતો એ ગટર બંધ કરીને બેસેલા છે, એટલે એ મકાનના પાણી ભરાય છે, એના લીધે મચ્છરજન્ય રોગ થવાની ભીતિ છે. એટલે જેમ બને એમ જલ્દી તજવીજ કરવી તો સારું.